બેચરાજી તાલુકાના મોઢેરા રોહિત વસ્તી પંચ દ્વારા બાબા રામદેવપીર નોમના નેજા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરી ચડાવવામાં આવ્યા હતા. મોઢેરા ગામના રોહિત વસ્તી પંચ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા રામદેવપીર નેજાની શોભાયાત્રા ઢોલ નગારાના તાલે ઝૂમી કાઢવામાં આવી હતી. બડી ધૂમથી ઉજવણી કરી નેજા ચડાવવામાં આવ્યા હતા. મોઢેરા રોહિત વસ્તી પંચના તમામ ભાઈ બહેનો, વડીલો, માતાઓ, બાળકોએ નેજાઓનું સામૈયું કરી ઢોલ નગારાના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને બાબા રામદેવ પીરને નેજા જય રણુજાવાળા રામાપીર બાબાના જય ઘોષના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને હર્ષોલ્લાસભેર નેજા ચડાવવામાં આવ્યા હતા. સૌએ બાબા રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau chief Narottam Rathod.